નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી મેઘરજની મેડીપાંટા ગ્રામ પંચાયત સમરસ થઈ ભેમાપુર ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થઈ અલગ બની છે મેડીપાટા ગ્રામ પંચાયત. પ્રથમવાર આવેલ ચૂંટણીમાં સમરસ થતા ગ્રામજનોમાં આનંદો. સરપંચ તરીકે ભુરીબેન રામાભાઈ કટારા બિનહરીફ. સરપંચ પ્રતિનિધિએ ગ્રામજનોનો માન્યો આભાર. આવો જાણીએ સરપંચના પુત્ર મનુભાઈ કટારા શું કહેવા માંગે છે. રિપોર્ટર જયંતિભાઈ ઓડ સાથે મેઘરજ અરવલ્લીથી SD news Gujarati channel પર.
મારું નામ કટારા મનુભાઈ રામાભાઈ. મારા માતા કટારા ભૂરીબેન રામાભાઈ. તે ગામજનોએ મેડીપાટા નવી ગ્રામ પંચાયત અલગ પડવા હોવાથી તે ગામજનોએ બિનહરીફ તો ખરા, પણ વોર્ડ બી બિનહરીફ, આખી પંચાયતના સમરસ થવાથી આખા આખા ગામમાં ખુશીનો માહોલ છે તથા વિકાસના કામો ઘર ઘર જઈ વિધવાબેન તથા કોઈ બુંડા પેન્સિલ કે પાણીના એવા કોઈ પ્રશ્ન હશે તો હું અડધી રાતે જઈને ઊભો રહીશ અને એમના ખભે ખભે મિલાય અને હું એમ કે જે ગામજનોને જે લાભો મળતા હશે તે હું આપવા સમર્થ છું. તે બદલ ધન્યવાદ.